નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. નવરાત્રિની આજથી શરૂઆત થઈ ગઈ છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું અનેરું મહત્ત્વ રહેલું હોય છે. નવરાત્રિના પ્રથમ દિવસે નવદુર્ગા શૈલપુત્રી રૂપની પૂજા આરાધના થાય છે. શૈલ એટલે પર્વત, આ પર્વત પુત્રી એટલે મા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી, જે પાર્વતી તેમજ હેમવતી રૂપે પણ પ્રસિદ્ધ છે. માર્કંડેય પુરાણમાં એ હિમાલય પુત્રી શૈલપુત્રીને પ્રથમ સ્થાન અપાયું છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતરિત માં શૈલપુત્રી વૃષભ પર બિરાજિત છે, જેના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. આ પર્વ પર ખાસ કરીને માં અંબાની પૂજા કરવામાં આવે છે. ત્યારે નવરાત્રિના પહેલા દિવસને લઈને 10 દિવસ સુધી ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. મા અંબાના નોરતામાં લોકોમાં અલગ પ્રકારનો જ ઉત્સાહ જોવા મળતો હોય છે. કેટલાક લોકો આ દિવસોમાં 9 દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવતા હોય છે. આ શુભ અવસર પર મા અંબાની 9 દિવસ સુધી વિધિ વિધાન રીતે પૂજા પાઠ કરવામાં આવે છે. ત્યારે mahisagar જિલ્લામાં નવરાત્રિના પહેલા દિવસે આદ્યશક્તિની ઉપાસના પર્વની ઉજવણી સાથે જિલ્લાના દરેક ગામોમાં ગરબીનું વિધિવત રીતે સ્થાપન કરાયું. વહેલી સવારથી જ માતાજીના જવારા અને ધ્વજારોહણ માટે ભક્તો માતાજીના મંદિરે પહોંચ્યા છે. નવરાત્રિ પર્વ નિમિત્તે માતાજીના મંદિરોમાં જય માતાજી, જય અંબેના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું છે. જિલ્લાના મોટાભાગના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ત્યારે આજથી ખેલૈયાઓ 9 દિવસ માતાજીની ભક્તિમાં લીન થઈ ગરબે ઘૂમશે.